કાલ આપણે ખારીયા લગ્નમાં ગયા હતા એટલે એનો બ્લોગ નાખી દીધો છે આપણે આજમાં. આ બ્લોગ ઉતરવી કાલમાં આવશે. હવે આવશે અમારું ગામ વિસ્તાર આજથી. પાછા બે જમણ કેર પાછું આવશે ભાક્ષી ગામનું. એટલે હવે આપણે ગામ વિસ્તારને લેવાનો છે આજથી. જો આગળ આગળ દવા છાંટીને હાલ આવી છે. સવારનો ગયો છો 5 વાગ્યાનો રાતના. લાઇટ ગઈ 1 વાગ્યે. 1 વાગ્યે પછી દવા લીધી, દવા છટાઈ ગઈ છે 4 વાગે. હવે ઘેર જઈને નાહી ધોઈને બસ આનંદ આનંદ જેવા વાત નહીં. કામ ટાણે કામ, આનંદ ટાણે આનંદ કરો.
કોણ કોણ જાવ છો ભાઈ?
સન્ની બાપુ.
હે તું જા.
કયું ગામ ભાઈ? ચિરાગભાઈ ભૂકણ હોય. હું લેવા આવી ગયા?
દવાખાને.
છે શરદી છે એમ ને? તને તો બાપુ તમને શું છે ભાઈ? બેઠા ડોક્ટર સાહેબની વાટે. સાંજે જમાવટ જો આપણે. સાંજે જમાવટ કરવાની છે. આજ ચીડિયા લઈ આવ્યા. હા ના ભાઈ, રાસ લઈ તો બે દોરા કૂદ્યા તો ઘોડા ગળા. કેમ કૂદ્યા એકદમ?
લઈ ગયા.
આમાં ચિરાગભાઈ એક મથે છે.
કઈ મત ફોન
ફોન જોવો, આમાં જોવો કારક.
એમ જ જો.
એ વિસ્તારમાં પલાક કામ બોલ.
કાલ જવાનું છે પાણી વાળા.
રાતે 5 વાગે વરાજા બોલાવા આવ્યા છે. હવે ટાઈટ ના હકોડાઈ જાય એવી વાત છે.
બોલો બોલો.
ધક્કા ધક્કી કરાવે મને અહીંયા.
ધક્કા ધક્કી કરાવે એમાં જવાય ને આપણે એક બાજુ છે હે?
જે હું જ છે પણ નામ જ લે મારું VIPUL_BHUKAN.
તો સારું કહેવાય ને, એવું કે ને કહેવાય. એમાં તો વિપુલભાઈનું નામ આવે.
નામ તો આવે છે ને, તે પણ ગામ બાબતથી જ આવે.
નામ તારું આવે તો ગામનું આવે ને.
ગામના જ કે ખાલી.
શું કે?
હું કે ઈ તમે જોયું નથી? આગળ ગામના બોલે ખાલી, બહાર ગામના જ બોલે.
મેણા મેણા કોઈને બોલી નહીં, મેણાનો ઘા બહુ.
એ તો મને નથી ખબર.
વિપુલભાઈને એવી ખબર ન હોય ને.
મેણાનો મારી
બોલો, હવે આપણે માર્કેટમાં દાઢીના વાળે વાળે બતાવી દો બાકી.
દાઢીના વાળ, દાઢી હોય તો વાળ વાળ.
મુઈશીનો બતાવે. ટકુમાં જોવું છે તમારું ડેકોરેશન, વાળ બાળ કેવા કપાણા.
કાપા હોય તો બતાય ને.
એ વાત હાચી. કાંઈ કે વકારો કે નહીં વકારો?
કંઈક બોલો તો ખરા એમ બે ભાઈ. આવો.
બોલો, તમે બે શબ્દ બોલો.
ચિરાગભાઈ આમથી બોલે કઈક.
ચિરાગભાઈ અંદર હતા કે?
હા, હરકાય છે, હરકાય છે.
હરખાય છે. દબાય છે, દબાય છે.
દબાઈ ગાડી ગિયરમાં.
હકુભાઈ કઈક કે દુકાન વિશે કે હકુભાઈ કઈક.
જો હરકાણા.